નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 10 નવેમ્બર 2025ના આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને મગફળીમાં પણ આ વર્ષે કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો જણાઈ રહ્યા નથી. એવરેજ બજાર 1000 આસપાસ નોંધાઈ રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં 1100 તો 1100 પ્લસ પણ અમુક માર્કેટ યાર્ડમાં ભાવ જોવા મળી રહ્યા છે સારી મગફળીના ભાવ. બાકી એવરેજ 1000 આસપાસ તેમજ તેના કરતાં નીચા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 860થી 1250 રૂપિયા, ખેડબ્રહ્મા 850થી 990 રૂપિયા, ભચાઉ 1000થી 1100 રૂપિયા, પોરબંદર 850થી 1075 રૂપિયા, વિસાવદર 835થી 1131 રૂપિયા, વેરાવળ 805થી 1190 રૂપિયા, દાહોદ 760થી 1040 રૂપિયા, હળવદ 850થી 1291 રૂપિયા, ધ્રોલ 848થી 1156 રૂપિયા, જામજોધપુર 750થી 1210 રૂપિયા, ટીટોઈ 700થી 1150 રૂપિયા, હિંમતનગર 900થી 1531 રૂપિયા, ધારી 600થી 981 રૂપિયા, મેદરડા 850થી 1180 રૂપિયા, ઈડર 1105થી 1135 રૂપિયા, જુનાગઢ 750થી 1190 રૂપિયા, વડગામ 800થી 1171 રૂપિયા, ધ્રાંગધ્રા 707થી 1038 રૂપિયા, વાંકાનેર 750થી 1234 રૂપિયા, અમરેલી 640થી 1225 રૂપિયા, મોડાસા 750થી 1370 રૂપિયા, બાબરા 965થી 1155 રૂપિયા, જામનગર 800થી 1015 રૂપિયા, કાલાવડ 800થી 1195 રૂપિયા, પાંભર 950થી 1170 રૂપિયા, ખાંભા 603થી 1080 રૂપિયા, કોડીનાર 740થી 1246 રૂપિયા, વિજાપુર 850થી 1380 રૂપિયા, જસદણ 800થી 1210 રૂપિયા, સલાલ 900થી 1200 રૂપિયા, જેતપુર 661થી 1181 રૂપિયા, થરા 800થી 1152 રૂપિયા, શિહોરી 700થી 1150 રૂપિયા, દિયોદર 900થી 1251 રૂપિયા, ધાનેરા 880થી 1161 રૂપિયા, મહુવા 870થી 1215 રૂપિયા, લાખાણી 900થી 1140 રૂપિયા, સાવરકુંડલા 880થી 1176 રૂપિયા, નેનવા 800થી 1150 રૂપિયા, થરાદ 800થી 1188 રૂપિયા અને જામખંભાળિયા 850થી 1152 રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 915થી 1265 રૂપિયા, જામજોધપુર 700થી 1310 રૂપિયા, મેદરડા 750થી 1100 રૂપિયા, ઈડર 900થી 1372 રૂપિયા, જુનાગઢ 730થી 1120 રૂપિયા, અમરેલી 630થી 1075 રૂપિયા, મોરબી 700થી 1232 રૂપિયા, જામનગર 900થી 1150 રૂપિયા, કાલાવડ 700થી 1295 રૂપિયા, જેતપુર 651થી 1191 રૂપિયા અને મહુવા 880થી 1054 રૂપિયા.